હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો છ વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો પાંચના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો છના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, ગોલ કયા ખેલાડીની આત્મકથા છે? વિકલ્પ એ બાઈચુંગ ભુટિયા, વિકલ્પ બી મેજર ધ્યાનચંદ, વિકલ્પ સી સંદીપ કે વિકલ્પ ડી પરગટસિંહ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી મેજર ધ્યાનચંદ. પ્રશ્ન બે, અંગ્રેજ સરકાર દ્વારા બંગાળના ભાગલા ક્યારે રદ કરવામાં આવ્યા? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો એક, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો સાત, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો અગિયાર કે વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો પંદર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો અગિયાર. પ્રશ્ન ત્રણ, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિના પદની જોગવાઈ કરવામાં આવી છે? વિકલ્પ એ અનુચ્છેદ એકસઠ, વિકલ્પ બી અનુચ્છેદ ત્રેસઠ, વિકલ્પ સી અનુચ્છેદ ચુમ્મોતેર કે વિકલ્પ ડી અનુચ્છેદ પંચોતેર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી અનુચ્છેદ ત્રેસઠ. પ્રશ્ન ચાર, કુંદનિકા કાપડિયાએ કઈ નવલકથા લખી છે? વિકલ્પ એ લીલેરો ઢાળ, વિકલ્પ બી માનવીની ભવાઈ, વિકલ્પ સી આસ્કા માંડલ, વિકલ્પ ડી સાત પગલા આકાશમાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સાત પગલા આકાશમાં. પ્રશ્ન પાંચ, રાજ્યસભાની વધુમાં વધુ સભ્ય સંખ્યા કેટલી છે? વિકલ્પ એ બસો પચીસ, વિકલ્પ બી બસો બત્રીસ, વિકલ્પ સી બસો છેતાલીસ કે વિકલ્પ ડી બસો પચાસ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી બસો પચાસ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો છના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો પાંચના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો પાંચના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.